રેલવેની જે મેટર આપ અમારા ધ્યાન પર મૂકી છે એ બાબતે જણાવીએ કે ટેક્સની એક મેટર છે કે જેમાં even government departments are liable to pay tax. એટલે જે લાયબિલિટી બાબતમાં જે અમે થોડું પ્રારંભિક સ્ટડી કર્યું એ પ્રમાણે મેટર છે સુપ્રીમ કોર્ટ સુધી ગયેલી છે અને એમાંથી પણ એક જજમેન્ટ આવેલ છે. અમારો પોતાનો પ્રયત્ન એવો રહેશે કે since it is about government departments, બે સરકારી વિભાગોની મેટર છે, તો સિનિયર ઓફિસર્સ સાથે અમે એક વખત મિટિંગ કરી અને પ્રયત્ન કરીએ કે જે લીગલ ટેક્સની કોઈ પણ ડિપાર્ટમેન્ટની લાયબિલિટી હોય, not just railway, આ એક રેલવેની વાત નથી પણ overall tax liability of government departments, એની અંદર પણ અમારો એવો પ્રયત્ન રહેશે કે સંકલન રાખી એક વખત સાથે મિટિંગ્સને કરી. બટ હજી હું પ્રારંભિક સ્ટેજે આપને કહી રહ્યો છું, કેમ કે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના સોરી ઓર્ડર જે છે એ પણ એઝ એ કમિશનર મારે પોતાને હજી એક વખત ખૂબ ડિટેલમાં જોવો પડશે કે શું ઓર્ડર છે, શું એના નિટીગ્રિટીઝ છે. અમારો પ્રયત્ન એવો રહેશે કે કોઈ પણ સરકારી વિભાગના ઇશ્યુઝ હોય તો એ એક સંકલનથી સિનિયર ઓફિસર્સને પણ સાથે રાખી અને એની પોતપોતાની જવાબદારી સમજૂત કરીને એનો સમાધાન લાવવામાં આવે.
સાહેબ, સામાન્ય રીતે
સર, જે રીતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સહિત અન્ય વિભાગોના પણ સરકારી વિભાગોના ટેક્સ બાકી છે, તો એને લઈને અધિકારીઓ સાથે કોઈ વાતચીત, મિટિંગ કે શું કાર્યવાહી?
હાલ સુધી શું થયેલું છે મને પોતાને ધ્યાનમાં નથી, પણ મેં જેમ આપને કીધું એમ કે સરકારી વિભાગો પણ ટેક્સ જે, because અમારી કોર્પોરેશન તરીકે જે અમારી ટેક્સની ઓથોરિટી છે જેની આકારણી થઈ છે એ તમામ વિભાગો હોય કે વ્યક્તિ હોય એની સાથે અમારે ટેક્સ લેવાનો થાય. હવે જે સરકારી કોઈ ઓફિસીસ હોય, સરકારી સંસ્થાઓ હોય, તો એક ઓફિસર તરીકે અમારો એ પણ પ્રયત્ન રહે કે એના સિનિયર ઓફિસર્સને બધાને એક વાર ધ્યાન પર મૂકીએ. કેમ તો બે વિભાગો બિનજરૂરી રીતે કોઈ સમય જાય, કોઈ એની ઉપરની ચર્ચા થાય, એ અવોઇડેબલ છે એ સિનિયર લેવલ પર. તો એવો અમારો દરેક વિભાગ સાથે, હું કોઈ એક સ્પેસિફિક વિભાગનું નથી કહેતો, પણ દરેક સરકારી વિભાગ સાથે અમારો પ્રયત્ન એવો રહેશે કે એમના સિનિયર લેવલ મેનેજમેન્ટ ઉપર અને સિનિયર ઓફિસર સાથે એક વખત પર્સનલી 1 ટુ 1 આ બાબતોમાં મિટિંગ્સ બધું થાય. It is a general opinion that I am giving.
સાહેબ, સામાન્ય જનતાને 25-50 હજારનો જો ટેક્સ બાકી હોય તો આપણે નળ કનેક્શન કાપતા હોય, ગટરનું કનેક્શન કાપતા હોય છે. રેલવે વિભાગનું સાહેબ 17 કરોડ રૂપિયા જેવું ટેક્સ બાકી છે.
સાહેબ, જ્યારે ટેક્સ ના ભરાય તો એના એક્શન જે જો ટેક્સ ના ભરાવામાં પણ અમારો એક્ટ અમને કહે છે કે શું શું થઈ શકે.
તો સાહેબ, આમાં કોઈ આ પગલાં લઈ શકીએ આપણે?
દરેક સ્ટેજ ઉપર અમારી ટેક્સ જે લેવાના થશે એની જે કંઈ પ્રોસિજર કરવાની થશે એ બધા લેવલ ઉપર થશે.